બનાવવાની છે બટાકાની કાતરી અને બટાકાની છીણ. તો જો એની માટે આ મોટા બટાકા લઈ લીધા છે અને હવે એને આપણે આનાથી છાલ ઉતારી લઈશું. આવી રીતના છાલ ઉતારી અને પછી છે ને બટાકા સીધા પાણીમાં જ નાખી દેવાના. જો આવી રીતના બટાકાને પાણીમાં ડુબાડીને જ રાખવાના, એટલે બટાકા લાલ ના થઈ જાય. અને હવે પાડશું બટાકાની છીણ, કારણ કે છીણ પાડવા માટે આટલી મોટી જાડી ખમણી લઈ લીધી છે અને સુકાઈને એટલે આ છીણ પાતળી થઈ જ જાય એટલા માટે. જો આવી જાડી થાય. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ છીણને તરત જ પાણીમાં નાખી દેવાની. તો છીણ પડી ગઈ છે અને હવે બનાવવાની છે બટાકાની કાતરી. તો બટાકાની કાતરી ડિઝાઇનવાળી બનાવવાની છે. જો આ બાજુ સાદી થાય છે અને આ બાજુ ડિઝાઇનવાળી થાય છે, તો આમાં બનાવશું આપણે. અને જો ડિઝાઇનવાળી આ બટાકું લઈને એક વખત આવી રીતના આમ આડું રાખવાનું અને એક વખત આમ ફેરવીને આવી રીતના આમ કરવાનું, એટલે આપણી કાતરી ડિઝાઇનવાળી પડશે સરસ. જુઓ આવી, અને ખાવાની બહુ જ મજા આવે.
કાતરી પાડવામાં ધ્યાન બહુ જ રાખવું પડે હાથનું. જો આવી રીતના. અને આને આપણે પાણીમાં નાખી દઈશું. જો કેવી પડીને સરસ. કાલે બટેકા લઈ આવ્યા હતા એટલે જો આ ખમણ બનાવી લીધું. હજુ ધોવાનું જો કે બાકી છે. અને આ બનાવી બટાકાની કાતરી, હજુ બાફીને સૂકવવાની બાકી છે. પરંતુ થઈ ગયો છે અત્યારે ટિફિનનો ટાઈમ, એટલે હવે ટિફિન બનાવી લઉં અને પછી આ બધું કામ કરીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને કેમ છો મિત્રો, બધા મજામાં ને? અને જો આજે તો સવાર સવારથી આપણે કાતરીનું કામકાજ ઉપાડી લીધું છે. તો દિનેશે મને હેલ્પ કરવા લાગી હતી, બટાકા છોલવા લાગ્યા હતા એટલે ફટાફટ થઈ જાય. અને ખમણ કર્યું છે અને થોડીક જારીવાળી કાતરી પાડી છે. અને પછી ઓફિસે જવાનું મોડું થતું હોય એટલે ટિફિનને નાસ્તો કરવાનો તો એ બધું કરી લીધું. અને જો હવે અત્યારે બાફવાની બાકી છે, એટલે હવે બાફીને સુકવવાની છે. તો હાલો હવે કામકાજ કરી લઈએ. અહીંયા જો મેં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને હવે એમાં નાખી દઈશું નમક, સિંધાલું નમક છે એટલે. પછી પાણી ચાખીને નાખીશ. આ છે જો ફટકડી, અમે ફટકડી કહીએ અને બટાકાની કાતરી છે ને ધોવામાં આ થોડીક નાખીને એટલે એકદમ સરસ સફેદ થાય આપણી કાતરી. જો આ ખમણમાં તો ફટકડી નથી નાખી, આમાં ફટકડી નાખી થોડીક અને આ પાણીમાં પલાળી દીધી થોડીક વાર. અને જો આ ખમણનું ધોઈ લીધું છે અને જો આટલું ચોખ્ખું પાણી થાય ને ત્યાં સુધી આ ખમણ ધોવાનું, એટલે આપણી ખમણી કાતરીને એકદમ સરસ થાય સફેદ. જો ધોઈ લીધી છે અને હવે બાફવાની છે ખાલી. કેટલું મસ્ત પાણી છે ચોખ્ખું. ચાર પાણીએ ધોઈને એટલે એકદમ સરસ થઈ જાય. ત્રણ ચાર પાણી કે એવું ના હોય, જ્યાં સુધી ચોખ્ખું પાણી થાય ને ત્યાં સુધી ધોવાની. જો હવે આ આપણું ખમણ ધોવાઈ ગયું છે ને આમાં કાઢી લીધું અને હવે જો આ પાણી ઉકળી ગયું ને એમાં આપણે બાફવા નાખી દઈશું. તો બસ ખાલી મીઠું જ નાખવાનું હોય અને થોડું થોડું ચડે એટલે કાઢી લઈશ. જો ખમણ આપણું ચડવા જ આવ્યું છે લગભગ, આમ સેજ આમ દબાવે ને થઈ જાય. અને જો અહીંયા આ વાસણ લીધું અને આ ચાયણી રાખી દીધી, હવે એમાં કાઢી લઈશું.
હવે જો આ બીજું ખમણ છે ને એ નાખી દઈશું, આ પાણી ઉકળે. હવે આ ખમણને જો આપણે આ ઘરમાં જ કપડું પાથર્યું ને એના પર પાથરી દઈશું, છૂટું કરી નાખીએ. તો એના માટે જો લઈ લીધું છે મેં વેલણ, અને વેલણથી આમ કરી દઈશું ને એટલે એકદમ સરસ છૂટું છૂટું થઈ જશે. જુઓ, ખમણ આપણું સુકવાઈ ગયું છે. આ કાતરી બાફવાની છે. કાતરી જો આ પાણી છે ને હજી મને થોડુંક હજી એક પાણી આ સરસ ચોખ્ખા પાણી ધોઈ લઈશ. જ્યાં ચોખ્ખું પાણી હોય ને એટલે આપણી કાતરી એકદમ સરસ થાય. જો હવે આ કાતરી આપણે બાફી લઈશું. પાણી ગરમ છે એમાં નાખી દઈએ. અને આ કાતરી છે ને એકદમ સરસ લાગે ખાવામાં, ડિઝાઇનવાળી તો બહુ જ સરસ લાગે. મિત્રો, આ બીજી વખત ગમે એ કાતરી નાખો, ખમણ નાખો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે મીઠું થોડુંક પાછું નાખવું પડશે. એટલે ચાખીને પાછું મીઠાની જરૂર હોય તો થોડુંક માપ પ્રમાણે નાખી દેવાનું, જેવું ખારું ખાતા હોય ને એ પ્રમાણે. અને જો કાતરી હજુ થોડીક વાર છે, જો કે જોઈ લઈએ આપણે ચડી કે નહીં. નહીં, હજી નહીં ચડી. જો આ કાતરી બફાઈ ગઈ અને હું તો જો આવી રીતના આમ સેજ આ દબાવીને આવી રીતના ત્યાં સુધી ચડવા દઉં. હવે સુકાવી દેવાની છે. બટાકાની કાતરી આપણી જો સુકાવી દીધી છે, આટલી થઈ. હવે સુકાઈને તળીએ એટલે ખબર પડે કેવી થઈ. ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું આજનું. હજી બીજી કરવાની છે પણ કાલે કરીશું. તો કે થાકી તો નથી બહુ, કારણ કે બહુ વધારે હતી નહીં એટલે. અને હવે પછી જો બીજા ઘરના કામકાજ કરવાના હોય ને હવે એ કરીશું. હાલો તો આજનું મિશન પૂરું. તો મિત્રો, મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. તો જો આ કાતરી આપણી આવી સુકાઈ ગઈ છે અને હવે એક દિવસ આને તડકે તપાવી દઈશું, તડકે સુકવવાની છે. અને આ છે ખમણ, ખમણને પણ તડકે સુકવવાનું છે. જો આપણે તડકે અહીંયા સુકાવી દીધી છે. આ એક દિવસ તડકે સૂકવી દઈશું ને એટલે આપણી કાતરી થઈ જશે સરસ તૈયાર. અને અહીંયા સૂકવી દીધું છે જો ખમણ.
તો આપણી આ કાતરી એ સુકાઈ ગઈ છે બટાકાની વેફર, અને આ ખમણ સુકાઈ ગયું છે. અને જો અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે જોઈ લઈએ તળીને કેવી થાય. તો જો સૌની પહેલાં આપણે આ બટાકાની વેફર તળી લઈએ. જો તળી લઈએ આપણે આ ખમણ બટાકાનું. થઈ ગયું ને સરસ, એકદમ મસ્ત. તાપ આપણે મીડિયમ જ રાખશું. અહીંયા જો આપણું આ બટાકાનું ખમણ થઈ ગયું છે તળાઈને તૈયાર, અને આ થઈ ગઈ છે આપણી કાતરી મસ્ત, એકદમ સોફ્ટ થઈ જો, કડક એટલી. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય બટાકાની ખમણની અને આ ડિઝાઇનવાળી કાતરીની, તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. અને આના ઉપર જો મરીનો ભૂકો અને મરચાં પાવડર છાંટવો હોય ને તો એ પણ છાંટી શકાય, તો સરસ લાગે. અને આમાં તો અમારે દિનેશ મરચું છટાવશે જ.